અનેક પ્રકારના ઋષિમુનિઓએ જગતમાં સુખી થવા માટેના અનેક નિયમો બતાવ્યા અને નિયમોના અનુસંધાને જે પોતાનું જીવન વ્યતીત કરે છે, આપી દેવાનું તૈયાર થાય એટલે એના જીવનમાં કોઈ શારીરિક, માનસિક કે આર્થિક દુઃખ કે આવતું હોતું નથી. બાકી છે બસ એમાં પ્રભુની પરમ કૃપા આપણા પર રહ્યા કરે માટે આ પહેલો પાટોત્સવ છે. ભાઈ, આપનું શું નામ છે? રીતેશભાઈ, નીરવભાઈ. પેલા કા નક્કી નહીં કશું બધું. એટલે નીરવભાઈ અને રીતેશભાઈ સાથે ભાઈ જ્યાં હો તમારા સજોડે જ્યારે આવશે ત્યારે તમારા જોડે બેસી જશે. ભાઈ, તારે ઊભો થઈને આપી દેજે ને ચાંદલો પણ તારે કરી જ દેવાનો, નબળો પડે એટલે.
જય
ક્ષેત્રપાળ દાદા કી જય. સોમહર્તાંઘે મંગલ્યા ચંદન લીજે પેલા.
વિષ્ણોર્મંગलं ગરુડધ્વજ
મંગलं પુંડરીકાક્ષો મંગલાય તનો હરિ.
સર્વમંગલ માંગલ્યે શિવે સર્વાર્થ સાધિકે
શરણ્યે ત્ર્યંબકે ગૌરી નારાયણી નમોસ્તુતે.
સર્વદા સર્વ
કાર્યેષુ નાસ્તિ તેષાં મંગલમ.
વાદ પરાયણ
તેન બદ્ધો
બલિ રાજા દાનવેન્દ્રો મહાબલ.
તેન ત્વામપि
બધ્નામિ રક્ષે માચલો.
દરેકે જારીમાં ફિલ્મો જળ લેવાનું, વચ્ચેની બે આંગળી, મિડલ ટુ ફિંગર, એ પાણીમાં જલમાં ડબોડવાની અને બે તો તું મૂકી દે બધી. હા, અને એ જલ તમારા શરીર ઉપર છાંટતા રહેવાનું છે. અપવિત્ર પવિત્રો. નીરવ શાંતિનો અનુભૂતિ કે તો તન, મન અને ધન સાથે આપણા શરીરમાં રહેલી ઇન્દ્રિયો, સ્પર્શ, આપણે કોઈને અડીએ છીએ અથવા કોઈ આપણને સ્પર્શ કરતા હોય ત્યારે આપણા શરીરમાં મમત્વનો ભાવ, દિવ્ય અનુભૂતિનો ભાવ ઉત્પન્ન થાય, એટલે સ્પર્શની આપણને ખબર પડે. લોકો ફસાય છે. પછી નીરવ હોય તો, રિતેશભાઈ હોય તો, નરેન્દ્રભાઈ હોય તો પીડાઈ જાય. એ બંધ કોતરીને બહાર નીકળે, પણ ત્યાં રૂપ અને રસમાં એવો ફસાયો છે. ઇત્થમ ગજોજહાર. એમ આપણે પણ જો માયામાં ક્યાંક ને ક્યાંક ફસાયા તો જીવન જીવવાનો જે ધ્યેય છે એમાં જતો રહે. પુનરપી જનનમ એક જ ચાલુ છે, કંકુનું નામ 25, 25થી 50, 50થી 75 અને 75થી સેન્ચુરી. એટલે 75 પર જતા રહ્યો છો ને કે ચાલુ છે હજી? તો આપણે છે ભગવાનની કૃપાથી પણ બસમાં જતા હોઈએ ને તો સફેદ બાલ હોય તો આવા યુવાનો કે કાકા બેસો, કેટલા બધા ફાયદાઓ. રીતેશભાઈ અને નીરવ શાંતિની અનુભૂતિ આપણે કરવા માટે જેટલું જીવન બાકી છે એ જીવનની અંદર પરમ સંતોષની અનુભૂતિ થાય. મળી તમે 6 જણા બેઠા છો એટલે કામ, ક્રોધ, લોભ, મોહ, માયા અને જેને આળસ, મત્સર વગેરે કહીએ છીએ એમાંથી મુક્ત બનવા માટે, એ મુક્ત બન્યા પછી શબ્દ સાંભળીએ, કોઈ પણ ભગવાનનો સ્પર્શ કરવામાં આવે ત્યારે પણ અંદર દિવ્ય અનુભૂતિનો સંચાર થાય. શબ્દ, સ્પર્શ, ભગવાને સુંદર નેત્ર આપેલા છે, એ નેત્ર દ્વારા શું કરવાનું? તો સારી સારી વસ્તુઓને જોવાની, ભગવદના ગ્રંથો છે વાંચવાના.
પ્રાયો રક્ષિતારો દિવે દિવે
દેવાનાં ભદ્રાસુમત્રજૂયतं દેવાનાગુરાતિરભિનો નિવર્તતામ.
દેવાનાગુસખ્યముપસે દેવા વયં દેવાન આયો
પ્રતિરંદો જીવસે તાન દુર્ભયાનિ વિદાહૂમહે વયં ભગં શ્રમદિતિ ઇન્દ્રો વૃદ્ધશ્રવાः સ્વસ્તિ નઃ પૂષા વિશ્વવેદાः
સ્વસ્તિ નસ્તારક્ષો અરિષ્ટનેમિઃ સ્વસ્તિ નો બૃહસ્પતિર્દધાતુ.
બૃહદશ્વામરુતः વૃષ્ણિમાતરः શુભન્યભાનો વિદધે કુજગમયः.
અગ્નિર્વામનવः સોરચક્ષો વિશ્વે નો દેવાદુષસ્તનો બિભષે મહિ महितं जलायुः।
શતમિન્નુ શરદો વન્તિ દેવા જત્રા નષ્ટકરાજરસંતનૂનામ.
पितरो भवन्ति मानो मर्यारे।
ગણેશ, અમે સારી બુદ્ધિ, અમારું વિઝન, અમે સફળતા, લાભોને પ્રદાન કરાવજો. માટે હે ભગવાન ગણેશ, તમને વંદન કરી રહ્યા છે. ઓમ શ્રી
મહાગણાધિપતયે નમઃ.
જે દેવ ઉપર તમને વધારે શ્રદ્ધા હોય એવા દેવને વંદન કરી આપો.
ઓમ ઇષ્ટદેવતા.
જે કંઈ દેવ મંદિરો હોય, તો ભૈરવનું છે, હનુમાનજીનું છે, માતાજીનું છે, દેરાસરમાં છે, ત્રિશલા માતાએ આપેલા સપનામાંથી કોઈ પણ હોય, નવગ્રહોનું હોય, એ આપણા ગામના દેવ કહેવાય. વંદન કરી આપો.
ઓમ ગ્રામદેવતાભ્યો નમઃ.
આપણે જે જગ્યા ઉપર પૂજા કરવા માટે આવેલા છે, ગઈ સાલ આ સુંદર બધા નામો લખેલા છે અંદર. સર્જનહારા, આ મંદિર તારું છે અને એને મેં તમને બિરાજિત કર્યા છે, પણ તે આ મંદિર બનાવ્યું છે ને, એવું મંદિર કોઈ એ વાય અને એક રંગસૂત્રમાંથી બનેલું સુંદર શરીર, અને એ શરીર જ્યારે તે તે ભગવાનને વંદન કરે ત્યારે ભગવાનને અતિ આનંદ થાય. જેને કોઈએ જોયા નથી, તેમ છતાં આખા જગતનું સુચારુ રૂપે સંચાલન કરનારા એવા ભગવાન ઇન્દ્ર ઇન્દ્રાણીને વંદન કરી આપો.
ઓમ સચે પુરંદરાભ્યામ નમઃ.
કીડીને કણ અને હાથીને મણ સમય પ્રદાન કરનારા એવા કોણ છે? તો લક્ષ્મી અને નારાયણ સંપત્તિ પ્રદાન કરે છે. તમારાથી નજીક જતા રહો તો કોલ્હાપુરમાં હોય અને મુંબઈમાં જાઓ તો મહાલક્ષ્મી માતા છે જ, તો ધનતેરસે પૂજા કરવાની જરૂર ના પડે. પણ તો
જગદઃ પિતરો
પિતાના ચરણ કમલનું સ્મરણ કરી આપના હાથમાં રહેલા પુષ્પ એ પાટ. ભાઈ, તમારા સાસુ સસરા આવ્યા તો પગે લાગતા જાઓ છો પાછા, નક્કી એમને થશે કે અમને પગે ના લાગ્યા કે તમને માતા પિતાને વંદન કરી આટલા ઉપર બસ મૂકીને આવવાના મમ્મી પપ્પાના પગમાં મૂકી દે ત્યાં આગળ. જો બંને વહુઓ મૂકીને અહીં, બહુ બુદ્ધિશાળી બંને બહેનો.
અધ્યક્ષો બાલચંદ્રો ગજાનન.
દ્વાદશેતાની નામાની યઃ પઠેत् શૃણુયાદપि.
વિદ્યારંભે વિવાહે ચ પ્રવેશે.
આ નરેન્દ્રભાઈ જેવા અસંખ્ય માણસો રાષ્ટ્રધ્વજ ફરકાવવા માટે વર્ષોથી રાહ જોઈ રહ્યા હોય છે કે આપણા નસીબમાં ક્યારેક ફરકાવવાનો હશે. પણ એ રાષ્ટ્રધ્વજ છે અને મંદિર પર જે ફરકે ને એને ધ્વજા કહેતા હોઈએ છે. ધ્વજાજી કહીએ, ધ્વજા કહીએ, પતાકા. પતાકા ચોરસ હોય એને પતાકા કહેવાય અને ત્રિકોણ આકાર એને ધ્વજા કહેવાય. જૈનો ઘણી જગ્યાએ ચોરસ પણ એ પતાકા કહેવાય.
પતાકા એ કીર્તિ આપે અને ધજા તે યશ આપે. રીતેશભાઈ, ખબર બંનેનો અર્થ? બંને સમાન નથી લાગે, યશ અને કીર્તિ, પણ નદીના બે કિનારા જેવું છે. યશ એટલે ધીરુભાઈ આવે છે ને માસુકભાઈ આવે છે ને જયંતિ, એમના સામે વાહ વાહ કરીએ ને એને યશ કહેવાય. અને જે માણસ હાજર જ નથી એની પણ સુંદર વાતો કરીએ ને એનું નામ કીર્તિ કહેવાય. એ હાજર નથી તેમ છતાં એની સુંદર વાતો થાય. ઓમ રક્ષોહ વિશ્વચારખણીરભિયો
ભૂतं સ્થાનમાશ્રિત્ય સર્વતઃ સ્થાनं त्यक्त्वा તુ તત્સર્વં યત્ર ત્વં તત્ર ગચ્છતો.
ભૂતાની
રાક્ષસાવાપि यत्र तिष्ठन्ति केचन ते सर्वे अपगच्छन्तु यावत् कर्म करो।
ચોખા અક્ષત જમણા હાથમાં લઈ લો, મારા સામે જો આમ કરીને ચારે બાજુ કરી આપો. અમારા ભાઈઓ જ કરે. હા, કુસુમબેન માથા પર પાણીનું માટલું ભર્યું, આમ કરે તો માટલું ફૂટી જાય અને હાહુ લડે લડાઈ ઝઘડાઓ કરે. અને તમારા સાસુ તો પાછા છે. ત્રણ વાર ત્રણે ત્રણ ભાઈઓએ, બહેનોએ કશું કરવાનું નથી. ત્રણ વાર થઈ ગયું, ત્રણ તાલી. ઉર્ધ્વમ નિરીક્ષ્ય તાલત્રયં કુર્યાત. બે જલ છડીએ બહુ નેત્રોપી કર્ણયોપી ઉદગજ પરશઃ. દરેક યાદમાં ફૂલ અને ચોખા લઈ લઈશું. જેને ભૈરવ કહેતા હોઈએ છીએ, જેને ક્ષેત્રપાલ દાદા કહેતા હોઈએ છીએ, એના 64 નામ છે. કેટલા નામ છે? પણ ભારતમાં આપણે એક ભૈરવનું મંદિર જૈનોનું આવેલું છે. ક્યાં આવ્યું છે? મને તો યાદ છે, તમારા છ માંથી કોઈને યાદ છે? નાકોડા છે, નાકોડા ભૈરવ. અને ભારતના સૌથી શ્રેષ્ઠ બે ભૈરવ બતાવ્યા. એક ઉજ્જૈનમાં, કોઈ ગયા છે ઉજ્જૈન? પીવડાવવા ગયા છે, પણ લઈને પાસે પ્રસાદી પીવડાવે 20 ગ્રામ જ ના જોઈએ. કેમ કે ભગવાનના દર્શન, ભગવાનની સેવા કરનારા ઘર પ્રાર્થના કરીએ છીએ અને કહીએ છીએ કે એક બાર વંદના હજાર બાર
વંદના, વંદના,
એક બાર હજાર બાર
વંદના, વંદના, કે ચરણો મેં બાર બાર વંદના.
ભૈરવ